આજે ફિલ્મની વાત કરવામાં આવે તો ગુજરાતમાં કે ભારતમાં કે પછી ભારતની બહાર એક જ ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાયતે ચર્ચામાં છે. આ ગુજરાતી ફિલ્મના ડિરેક્ટર અંકિત સખિયા સહિત તમામ કલાકારો પોતાની ફિલ્મની સફળતાને જોઈને અંજાઈ રહ્યા છે, ત્યારે લોકોના મનમાં ઘણા બધા સવાલો છે. લોકોને ફિલ્મ તો બહુ જ પસંદ પડી રહી છે અને તે એક નવા રેકોર્ડ તરફ સતત આગળ વધી રહી છે. આવામાં ફિલ્મ સાથે જોડાયેલી પડદા પાછળની વાતોને જાણવા અને સમજવામાં પણ બધાને ઘણો રસ પડી રહ્યો છે. જ્યારે ફિલ્મમાં ધાર્મિક મુદ્દો આવે ત્યારે તેને ન્યાય કઈ રીતે આપવો તે સૌથી મહત્વનો મુદ્દો બની જતો હોય છે, પરંતુ ડિરેક્ટર અંકિત તથા ફિલ્મની સ્ટારકાસ્ટે તેને સહજતાથી ઉત્તમ ન્યાય આપ્યો છે. આવામાં ફિલ્મમાં શ્રુહદ ગોસ્વામીને કૃષ્ણનો રોલ આપવાનું કઈ રીતે નક્કી કરાયું તે પણ એક રસપ્રદ વિષય છે. ફિલ્મના ડિરેક્ટર અને લેખક અને કલાકારોએ આ અંગે જ્યારે ઇન્ટરનેટ સેલિબ્રિટી પ્રિયા સરૈયા સાથે વાત કરી હતી, જેમાં કેટલાક ખુલાસા થયા છે. જેમાં સૌથી મોટો પ્રશ્ન ભગવાનના રોલ માટે કઈ રીતે શ્રુહદ ગોસ્વામીને પસંદ કરવામાં આવ્યો તે અંગેનો જવાબ મળ્યો છે. આ ફિલ્મ સાથે જોડાયેલા તમામ લોકોને ફિલ્મનો ગણી શકાય તેટલો બહોળો અનુભવ નહોતો, પરંતુ કંઈક કરવાની ધગશ ઘણી હતી. ફિલ્મ બનાવવા માટેના રૂપિયાથી લઈને બધું સહિયારું રહ્યું, પરંતુ આખરે જ્યારે ફિલ્મ બનીને તૈયાર થઈ ત્યારે તેમનો સહિયારો પ્રયાસ દર્શકોને ઘણો જ પસંદ પડ્યો. આ ફિલ્મ પહેલા તેના ડિરેક્ટર કે કલાકારોની આટલી ઓળખ નહોતી, પરંતુ આજે લોકો તેમને મળવા માગે છે, તેમની સાથે જોડાયેલી વાત સાંભળવા માગે છે. આ ફિલ્મે તેમને ઘણું અને ઘણા કરતા વધારે આપ્યું છે. જ્યારે ફિલ્મની ટીમ પ્રિય સરૈયા પાસે પહોંચી તો તેમણે શ્રુહદે ભજવેલા કૃષ્ણના રોલ અંગે પૂછ્યું હતું. જ્યારે શ્રુહદ ગોસ્વામીને પહેલીવાર ખબર પડી કે તેણે ભગવાનનું પાત્ર ભજવવાનું છે, તો તેમણે પહેલા તો ડિરેક્ટરને ના પાડી દીધી હતી. અંકિત સખિયા તરફ ઇશારો કરીને શ્રુહદે કહ્યું કે મેં તો ના પાડી દીધી હતી, હું તો છેક સુધી ના પાડતો રહ્યો અને કહ્યું કે તું કોઈ બીજો ગોતી લે, મને નથી લાગતું કે હું કરી શકીશ. આ અંગે ઇન્ટરવ્યૂમાં શ્રુહદે આગળ કહ્યું છે કે કારણ કે બીજા બધા કેરેક્ટર્સ એવા હોય છે કે એ મારા બાપના, હું જે કરું તે, પણ આ તો યુનિવર્સલ કેરેક્ટર છે, બધાના દિમાગમાં એક કૃષ્ણ છે, તો હું આ મારું ન બનાવી શકું. આ સાંભળીને ડિરેક્ટર અંકિતે પોતાની વાત રજૂ કરીને કહ્યું કે મેં તેને કહી દીધું હતું કે તું કરી શકે એમ જ છે, મારી પાસે બીજું કોઈ છે નહીં.
આમ શ્રુદને આ રોલ માટે પસંદ કરાયો હતો. આ ફિલ્મનું છઠ્ઠું અઠવાડિયું ચાલી રહ્યું છે, જેમાં 43 દિવસમાં આ પિક્ચરે ભારતમાંથી 60 કરોડથી વધુ અને વર્લ્ડ વાઇડ ટોટલ જોઈએ તો 70 કરોડથી વધુની કમાણી કરી લીધી છે. આ ફિલ્મ હજુ પણ થિયેટરોમાં સતત ચાલી રહી છે. આજે પણ અમદાવાદ સહિતના શહેરોના થિયેટર લાલો ફિલ્મ ધૂમ મચાવી રહી છે. લાલો ફિલ્મ 1 કરોડની અંદર બની છે, પરંતુ તેની કમાણીએ લોકોને અચંબિત કરી દીધા છે. સેકનિલ્કના આંકડા પ્રમાણે 43 દિવસના અંતે આ ફિલ્મે દુનિયાભરમાંથી 70 કરોડ રૂપિયાથી વધુની કમાણી કરી લીધી છે, જ્યારે ભારતમાંથી ફિલ્મને થયેલી કુલ કમાણીનો આંક 63 કરોડને આંબી ગયો છે. આ ફિલ્મની ભવ્ય સફળતા પાછળની કહાની પણ અદ્ભુત છે. ફિલ્મના લેખક, ડિરેક્ટર અંકિત સખિયા, રાઇટર કૃષ્ણકાંત વાજા, વિકી પુરાનિયા, કલાકાર શ્રુદ ગોસ્વામી, કરણ જોશી, અંશુ જોશી, કિન્નલ નાયક તથા કેમેરામેન અને સપોર્ટ સ્ટાફનો ફિલ્મનો પહેલો જ અનુભવ હતો. આ ફિલ્મની એક્ટ્રેસ રીવા રાછી એકમાત્ર એવી વ્યક્તિ હતી કે જેને અગાઉ ફિલ્મમાં કામ કરવાનો નોંધપાત્ર અનુભવ હતો.